ચલો સૈયારા પિક્ચર ચાલુ થયું છે, જોવા દો.
હડો.
હડો. હડો જા. એ ટોબાઓ, સંપલ બારે કાઢો. તમે સંપલ નહીં કાઢતા, સંપલ પહેરીને આવો, ખબર નહીં પડતી. સૈયારા પિક્ચર એની જોવા જેવું લ્યો.
ચલો ભાઈ તો.
તો કઈ દો લ્યા.
Run.
સૈયારા. સૈયારા.
હેલો મિત્રો, હું છું રિપોર્ટર રમુ અને મને સ્પેશિયલ સૈયારા મૂવી ઇન્ટરવ્યુ કરવા મળ્યો છે કે સૈયારા મૂવી જોયા પછી લોકોના કેવા હાલ છે. અને મારું નામ રમુ છે, પણ હું કેમેરામેનનું નામ નહીં લઈ શકું. તો આપણે જોઈએ કે સૈયારાએ કેવી અસર કરી છે લોકો ઉપર. અને આ મને સસ્તા ભાવે મળી ગયું છે એમેઝોનમાંથી, મફતના ભાવે. અને હવે આપણે ઇન્ટરવ્યુ લેવાનું ચાલુ કરશો. અને તમે જોઈ શકો છો સૈયારાની અસર. આ જો પહેલા જ પેલા છે. ભાઈ, તમે ઊભા છો, તમે સૈયારા જોયું છે, તમને કેવું લાગી રહ્યું છે આમ? ભાઈ, તમે જવાબ આપો કે યાર. એટલે માઇકી નહીં એકલી શું યાર, આ રિપોર્ટરની તો કોઈ ઇજ્જત જ નહીં. તમે કહો કે યાર સૈયારા જોઈને કેવું લાગી રહ્યું છે? હા ભાઈ, તો કોમામાં જતો રહ્યો છું લે. ભાઈ, તમે અહીંયા બેસી જાઓ અને અમને સમજાવો કે કાળે કેવી રીતે જોગાયેલો છે. માઈ શેડું રાખો છે ને, કાં તો ભાજી નાખી. હવે તમે ડિટેલમાં સમજાવો કેમેરામેનને કે કાળે તમને કેવી રીતે દબાયેલો છે.
કાળીએ મને દગો લવ કર્યો તો
કેટલા વર્ષ જૂનો પ્રેમ છે તમારો?
બાર મહિના.
ખાલી બાર મહિના? બાર મહિના તમને છોડી જતી રહી? તો હવે તમે શું કરશો? દવા બવા ના પીધા અને તમે આ રૂઈ કેમ રહ્યા છો આટલા?
સૈયારા ને પિક્ચર જોયું છે, કાળાની યાદ આવી.
અને સૈયારાના સાઈડ ઇફેક્ટ સાથે આપણે નવો માણસ મળી ગયો છે અને તમે આને જોઈ શકો છો. આની ઉંમર છે લખોટી રમવાની અને આ સૈયારા જોઈને રોઈ રહ્યો છે. ભાઈ, તું બહાર નીકળ. તમે કેમ રોવો છો?
હવે સૈયારા પિક્ચર
એટલે સૈયારા પિક્ચર તમને કોઈ ખબર પડી કે નહીં? ખબર જ નહીં પડી તો રોવે છે ચમ?
વધારો એટલે.
અલ્યા, તું ભણવાની ઉંમર છે, ભણવાનું કર, ભણવાનું. રાઈટ, સોનું માનું ખબર ખબર પડે. અને મને રોવાનો અવાજ સંભળાઈ રહ્યો છે એટલે કે હજી આપણે આપણું કામ પૂરું નથી થયું અને આપણને માણસ જડી ગયો છે. ભાઈ, ઉભો થા. શું તમે પણ સૈયારા જોયું છે?
હા.
અને શું થયું તમારી સાથે? તમારું ઇન્ટરવ્યુ લેવાનું છે, બેસી જાઓ. શું તમે પણ સૈયારા જોયું છે?
હા,
તો તમે કેમ રડી રહ્યા છો?
મારી સાથે દગો થયો છે.
કોણે દગો આલ્યો?
નામ તો જમના જમકુડી.
આ કેવું નામ છે? બે હતી કે એક હતી?
એક જ હતી.
તો નામ કેમ આવું છે?
એ તો બે નામ રાખ્યું હતું એટલે હું નામ માલવા જતો, એના બાપે નામ આલ્યું છે.
રિપોર્ટરની જિંદગી ઝંડ જેવી છે. આ તો બધા મારે જ માર કરે છે. સારું ભાઈ, તમે રહો અને અમે બીજે ઇન્ટરવ્યુ લેવા જઈ રહ્યા છીએ. તો હવે આપણને નવી બીમારી મળી ગઈ છે.
તો ભાઈ, તમે કેમ રોઈ રહ્યા છો?
બે વારાના જૂનો પ્યાર નહીં યાદ આવે.
પ્રેમ યાદ આવી ગયો એટલે હવે શું કરવાનું છે?
હા, હાલે મેં રો રહા.
રોઈ રહ્યા તું? હારું, તું રોવાનું ચાલુ રાખ. અને તમે જોઈ શકો છો, Saiyaara ultra pro max two point zero નું વર્ઝન આપણને મળી ગયું છે, જે લેબડા ઉપર ચડી ચડીને રોઈ રહ્યું છે. તો હવે આપણે લેબડા ઉપર ચડીશું અને આનું ઇન્ટરવ્યુ લઈશું. આ રિપોર્ટરની જિંદગી કેવી છે, તે તે ચડવું પડે છે. અને આ ઘાયલ આશિકાને હવે મારે શું કરવું? આ પહાડ છે ને તો ટોટીઓ ભગાઈ રહ્યા હમણાં. એ ભાઈ, યા તુમ નીચે આ શકતે હો?
પણ હું ઉતરી નહીં શકતો.
તો શું કેમ ચડ્યા હતા?
યાર, સૈયારા ને સૈયારા ચડી ગયો.
ઉતરી તો હું એ નહીં શકતો. હવે કેવી રીતે ઉતરશે આપણે બે?
યાર, તમે કોઈક વિચારો.
હારું, જ કોઈક વિચારું.
તારા રિપોર્ટર.
એટલે વાજુ તો નહીં?
યાર, મારો પગ ફાટી ગયો રિપોર્ટર.
ઈ તો ભલે તું ઇન્ટરવ્યુ મને આવી દીધું એકદમ.
યાર, હું તો સૈયારા પિક્ચર જોવા ગયો, બીજું તો કોઈ ના સારું લાગ્યું.
હા,
મારા બાજુમાં એક ડૂસી બેઠી હતી હારી.
એટલે તમને હિન્દી નથી આવડતી?
ના
એ હિન્દીમાં પિક્ચર હતું અને
હોય, મારા બાજુમાં બેઠી હતી ડૂસી. પિક્ચર પૂરું સાથે હતી, ડૂસી જતી રહી ઘરે. મને લાગી જો સદમો.
એવું છે એમ ને, તો રોવાનું ચાલુ રાખો.